નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત એનએસએસ વિભાગ દ્વારા રેલી યોજાઈ. મહિલા મહાવિદ્યાલય વડોદરા ખાતે હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. એનએસએસ વિભાગના સ્વયંસેવકોએ દેશભક્તિના અલગ અલગ નારા લગાવીને ગામનું વાતાવરણ દેશભક્તિમય બનાવ્યું હતું. આ રેલીમાં ખૂબ મોટા પ્રમાણમાં કોલેજની વિદ્યાર્થીનીઓ હાજર રહી હતી. કોલેજના આચાર્ય ડોક્ટર પ્રદીપ એસ જોશી અને NSS programme officer doctor Hiral કે પટેલ સહિત કોલેજનો તમામ સ્ટાફ આ રેલીમાં હાજર રહ્યો હતો. આ રેલીનું સફળ સંચાલન એનએસએસ વિભાગના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર હિરલ કે પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.